નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. રાજકોટની કરુણ ટીકા આપને યાદ હશે. રાજકોટમાં ત્રણ દિવસ પહેલા લાગેલી ગેમ ઝોનની આગમાં અઠ્યાવીસથી વધુ માસૂમ ભૂલકાઓ અને લોકોના મૃત્યુ થયા. આ મૃત્યુ બાદ, આ દુર્ઘટના બાદ રાજ્યમાં અલગ અલગ શહેરોમાં, અલગ અલગ તાલુકાઓમાં આ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા પ્રાર્થના સભા અને કેન્ડલ માર્ચ થઈ રહી છે. ત્યારે આ જ ગેમ ઝોનના કાંડમાં મૃત્યુ પામેલા લોકોને શાંતિ મળે તેના માટે amreli જિલ્લા કોંગ્રેસ દ્વારા પણ એક કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. અમરેલીના રાજકમલ ચોક ખાતે કોંગ્રેસે કેન્ડલ અને મોબાઈલની ફ્લેશલાઇટ દ્વારા આ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી, તો સાથે રામધૂન બોલાવી હતી. આ કેન્ડલ માર્ચમાં પૂર્વ સાંસદ અને કોંગ્રેસના દિગ્ગજ નેતા virji thummar, પૂર્વ નેતા પરેશ ધાનાણીના નાના ભાઈ શરદ ધાનાણી સહિતના તમામ કોંગ્રેસી કાર્યકર્તાઓએ બે મિનિટનું મૌન પાળ્યું હતું. આ દરમિયાન પૂર્વ સાંસદ virji thummar આ મામલે રાજ્ય સરકાર ઉપર ગંભીર આરોપો લગાવ્યા હતા. virji thummar જણાવ્યું હતું કે ખાસ કરીને જે રીતના અગ્નિકાંડ થયો છે તેમાં સૌ પ્રથમ તો આ મૃતક બાળકોને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અઠ્યાવીસથી વધુ લોકો મોતને ઘાટ ઉતરી ગયા છે, તે રાજ્યના સરકારની સંપૂર્ણ નિષ્ફળતા છે. virji thummar પ્રહાર કરતા કહ્યું કે ગુજરાત હાઈકોર્ટે પણ રાજ્ય સરકારની ટીકા કરી છે અને કહ્યું છે કે આ સરકાર કે આ સરકારની મશીનરી ઉપર અમને ભરોસો નથી. માત્ર trp game zone નહીં, કાંકરિયા રાઈડ દુર્ઘટના, હું જ્યારે ધારાસભ્ય હતો ત્યારે પણ મેં વિધાનસભામાં આ બાબતે પ્રશ્ન ઉઠાવ્યો હતો. મોરબી પુલકાંડની દુર્ઘટના, વડોદરા બોટકાંડની દુર્ઘટના, સુરત તક્ષશિલા આગકાંડ, ભરૂચની હોસ્પિટલમાં આગકાંડ, અમદાવાદ શ્રેયસ હોસ્પિટલમાં આગકાંડ, ભાવનગર રંધોળા અકસ્માત દુર્ઘટના અને rajkot game zone કાંડમાં કડક આદેશો તો આપવામાં આવ્યા છે, સરકાર માત્ર અધિકારીઓ પાસેથી હપ્તા લઈ રહી છે. આ ગંભીર આરોપ લગાવ્યો છે virji thummare. આ ગેમ ઝોનમાં પણ અધિકારીઓ રોજ દારૂ પીવા જતા હતા તેવું કહેવું છે virji thummarનું. વધુમાં તેમણે આરોપ લગાવ્યો કે મુખ્યમંત્રી, ગૃહમંત્રી પ્રેસ ના કરે, કમિશનર પ્રેસ કરતા કરતા ઊભા થઈ જાય તે શું દર્શાવે છે? ડબલ એન્જિનની સરકાર હપ્તા વધારે તે હપ્તા, માફ કરજો, ડબલ એન્જિનની સરકાર વધારે હપ્તા લેતી સરકાર છે. Amreliમાંથી બસો પચાસ કરોડનું ડ્રગ્સ પકડાય, રોજ રોજ દારૂ પકડાય છે, આયુર્વેદના નામે દારૂ વેચાઈ રહ્યો છે. કોઈ નાનું ટાઉન કે ગામ પણ હવે રાજ્યમાં સલામત રહ્યું નથી. આ આરોપ લગાવ્યા virji thummare. Virji thummarનું કહેવું છે કે રાજ્ય સરકાર આદેશ તો આપે છે, પણ પછી કોઈ કડક પગલાં ભરાતા નથી.
Rajkot trp game ઝોનમાં ચાલીસથી વધારે બાળકો સાથે મોતને ઘાટ ઉતર્યા છે. રાજ્ય સરકારની સંપૂર્ણ નિષ્ફળતા છે. હાઈકોર્ટે પણ આજે ટીકા કરી કે અમને આ સરકાર ઉપર ભરોસો નથી. માત્ર trp ઝોન નહીં, કાંકરિયામાં રાઈડ દુર્ઘટના, હું ધારાસભ્ય હતો ત્યારે પણ મેં વાત કરી હતી વિધાનસભામાં, મોરબી ઝુલતા પુલની દુર્ઘટના, વડોદરા બોટકાંડની દુર્ઘટના, સુરત તક્ષશિલા આ અજ્ઞાન આગકાંડ, ભરૂચની હોસ્પિટલમાં આગકાંડ, અમદાવાદ શ્રેયસ હોસ્પિટલમાં આગકાંડ, ભાવનગર રંઘોળા અકસ્માતમાં દુર્ઘટના, rajkot ગેમ ઝોનની દુર્ઘટના, કડક આદેશો સરકારે આપ્યા છે. સરકાર માત્ર અધિકારીઓ પાસેથી હપ્તા લે છે અને આ ગેમ ઝોનમાં અધિકારીઓ પણ એમાં રોજ દારૂ પીવા જતા હતા અને આવો મોટો બનાવ બન્યો છે ત્યારે સરકારની સંપૂર્ણ નિષ્ફળતા છે. ગૃહ રાજ્યમંત્રી અને મુખ્યમંત્રી આવીને પ્રેસ પણ ન કરે અને ત્યાંના કમિશનર પ્રેસ કરતાં કરતાં ઊભા થઈ જાય, શું દર્શાવે છે? હપ્તાખોરમાં ચાલતી આ દેશની સરકાર છે, રાજ્યની સરકાર છે, ડબલ એન્જિનવાળી, વધારે હપ્તા લેતી આ સરકાર છે. મારે તો કહેવું છે કે Amreliમાં પણ અઢીસો કરોડનું ડ્રગ્સ પકડાય, રોજે રોજ દારૂ પકડાઈ રહ્યો છે, આયુર્વેદના નામે દારૂ વેચાઈ રહ્યો છે, કોઈ નાનું ટાઉન પણ અને ગામ પણ સલામત રહ્યું નથી. ગરીબ માણસો આજે રાંધરાન અને પાન પાન બન્યા છે. ભારતીય જનતા પાર્ટીની સંપૂર્ણ નિષ્ફળ સરકાર છે. મારે તો કહેવું છે કે રાજ્ય સરકારે ગુજરાતની જનતાની ગાંધી અને સરદારની માફી માગી. ડૉક્ટર જીવરાજ મહેતા આ રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી થયા, એની માફી માગીને અમે સરકાર ચલાવી શકીએ તેમ નથી. રાષ્ટ્રપતિ શાસન લાદીને સરકારે માફી માગી લેવી જોઈએ. દેશનો વડાપ્રધાન મુદ્રાની વાત કરે છે, દેશનો વડાપ્રધાન અત્યારે મગજમેટ થઈ ગયા છે, એમને પણ કોઈ હોસ્પિટલમાં દાખલ કરવા જોઈએ. આટલા બધા બાળકો મરી રહ્યા છે છતાં પણ પેટના પાણીનું પેટનું પાણી હલતું નથી. ભારતીય જનતા પાર્ટીનો ટીલાળા હસી રહ્યો છે, શું દર્શાવે છે? ખુરશીઓ નાખીને બેઠા, શું દર્શાવે છે? એક પણ અધિકારી બાબતમાં કોઈ માણસ બોલી શકતો નથી.
સરકાર તો સંપૂર્ણ નિષ્ફળ ગઈ છે. ગુજરાત આજે બરબાદ થયું છે. દેશનું એક મોડલ સ્ટેટ સંપૂર્ણ બરબાદીના આરે લઈ જવા માટેનું જો કોઈ પાપ કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટી કર્યું છે. વર્ષોથી એની સરકાર ચાલે છે અને રોજ આવા કાંડ થયા છે. કડક સૂચનાઓ આપે છે. શેની કડક સૂચનાઓ આપી છે? પેલો જે બનાવ બન્યો એ પુલકાંડનો, એમાં કડક સૂચનાઓમાં શું કર્યું સરકારે? એની પહેલાંનો જે બનાવ શ્રેયસ હોટેલ બન્યો એમાં સરકારે કડક સૂચના આપી શું કર્યું? કાંકરિયામાં જે બનાવ બન્યો કડક સૂચના આપી સરકારે શું કર્યું? એનો જવાબ ગુજરાતની જનતા પૂછે છે. અમે કોંગ્રેસ પક્ષ પણ પૂછીએ છીએ. આજે કોંગ્રેસ પક્ષ તરફથી શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આપ્યો છે. જે લોકો આપણીથી વિદાય થયા છે એમના આત્માને પ્રભુ શાંતિ આપે, એમના માતા પિતાને દુઃખ સહન કરવા માટેની પ્રભુ શક્તિ આપે. એક કકળાટ અમે જોયો છે, એ રુદન જોયું છે, માણસનું હૃદય ફાટી જાય છે, એ પ્રકારના બનાવ બની રહ્યા છે. પણ સરકાર હસી રહી છે, મુખ્યમંત્રી હસી રહ્યા છે, ગૃહમંત્રી ટપોરીની જેમ વાતો કરે છે. ત્યારે ગૃહમંત્રી તમે તો પહેલા રાજીનામું આપી દો અને કમિશનરને સસ્પેન્ડ બદલી નહીં, એને ડિસમિસ કરવા માટે હાઈકોર્ટે કહ્યું છે, અને તાત્કાલિક અસરથી ડિસમિસ કરે. અને જે કમિશનરોમાં સંડોવાયેલા છે, જે અધિકારીઓના પૈસા આ ગેમ કાર્ડમાં રોકાયેલા છે, તેમની તપાસ કરીને ગુજરાતની જનતાને જણાવે.
નવા સમાચાર અને નવી અપડેટ સાથે અમે ફરી આવીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.